ભાદરવી પૂનમનો મહામેળો. ચાલો આપણે બધા સાથે ભાદરવી પૂનમના આ મહામેળામાં માતાજીના દર્શને જઈએ અને જોઈએ કે આ પૂનમના મહામેળામાં આપણને શું શું નવું જોવા મળે છે. હજી તો આગળ જ વધી રહ્યો છું અને એટલામાં જ મને દેખાયા આ શ્રદ્ધાળુઓ જે પગપાળા દંડવત યાત્રા પર નીકળેલા છે. તમે જોઈ રહ્યા છો કઈ રીતે આ ભાઈ માતાજીના દંડવત પ્રણામ કરીને એમના દર્શને જઈ રહ્યા હતા. મિત્રો, આ છે એકાવન શક્તિપીઠ ચાર રસ્તા, જ્યાં આ સર્કલને ખૂબ જ સુંદર રીતે સજાવ્યું હતું અને માતાજીની સ્મૃતિ સાથે ભવ્ય રીતે સજાવેલો આ દરવાજો તમને માતાજીના મંદિર એટલે કે માતાજીના દર્શન તરફ લઈ જશે. પણ મિત્રો, મેં એવું વિચાર્યું કે પહેલાં હું માતાજીના મુખ્ય દ્વારના દર્શન કરી આવું. સુંદર મજાની અલગ અલગ આ ચૂંદડીઓ જોઈને મારું દિલ ત્યાં જ રોકાઈ ગયું. મિત્રો, થોડી ક્ષણોમાં મેઘરાજાએ એવો વરસાદ કર્યો કે મારા દિલને નહીં પણ મારે પણ રોકાઈ જવું પડ્યું. મુખ્ય દ્વારના દર્શન સમયે ત્યાં ભીડ અને વરસાદ એટલો હતો કે મોબાઈલ કાઢવું એ અશક્ય હતું, એટલે હું સીધો પહોંચી ગયો ડોમમાં. બસ સ્ટેન્ડની ખાલી જગ્યામાં બનાવેલા આ ડોમમાં તમે જુઓ કે ભાવિ ભક્તો કઈ રીતે આગળ વધી રહ્યા છે. ભારતીય પંચાંગ મુજબ ભાદરવી બાદ આસો મહિનો આવે છે અને આ આસો મહિનામાં માતાજીના નવ દિવસના નવરાત્રિનું મહત્ત્વ પણ છે અને એ જ મહત્ત્વ આ ભાદરવી પૂનમના મેળાનું પણ છે. દેશના એકાવન શક્તિપીઠોમાં જેનું સૌથી અગત્યનું સ્થાન છે એવું આ અંબાજી બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓમાં આ શક્તિપીઠમાં માતાજીનું હૃદય વસે છે, જેના કારણે દર વર્ષે લાખો ભક્તો અહીંયા અંબાજી માતાના દર્શને આવે છે.
મિત્રો, એવું પણ કહેવાય છે કે પગપાળા લોકો માતાજીનો ગરબો લઈને માતાજીના આ દ્વાર સુધી આવે છે અને માતાજીને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ પાછા ફરવા માટે પણ આમંત્રણ આપે છે. જેમાં ભાદરવી પૂનમના દિવસે માતાજીના દર્શન કરવાનું વિશેષ મહત્વ પણ છે. મિત્રો, મેં એવું સાંભળ્યું કે છઠ્ઠી સપ્ટેમ્બર જે રાત્રે હું ત્યાં હતો ત્યારે ત્યાં છથી સાત લાખ અને એનાથી પણ વધારે ભક્તો હતા. સુવર્ણ રંગનું આ ઘુમ્મટ, લગાવેલી આ રંગબેરંગી લાઇટોએ મારું મન મોહી લીધું હતું અને મારું જ નહીં, બધા ભક્તોનું. લાલ દંડા સંઘે આ યાત્રા શરૂ કરી હોય એવું માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે એક વખત અમદાવાદમાં પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે ત્યાંના નગર શેઠે અંબાજી માતાની બાધા રાખી હતી કે જો શહેરમાંથી આ પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો બધા સાથે મળીને અંબાજી માતાના દર્શને આવીશું. મિત્રો, આ છે અંબાજી મંદિરનો ચોક. આ ચોક એટલો મોટો છે કે અહીંયા એક સાથે પાંચથી છ હજાર તો લોકો આરામથી ગરબા રમી જ શકે છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા ડીજેના નાદ અને માતાજીની સ્તુતિ જે વાગી રહી હતી એમાં અલગ અલગ પ્રકારના ગાયનો, અલગ અલગ પ્રકારના ભજનો અને દાખલા પણ વાગી રહ્યા હતા, જેના પર આ લોકો ઝૂમી રહ્યા છે. વાર્તામાં આગળ એ જાણવા મળ્યું કે નગરના પાંચ બ્રાહ્મણો અંબાજી માતાના સાનિધ્યમાં આવશે. દાંતા ગામના રાજવી પરિવાર અહીંયા આવતા બ્રાહ્મણને ખૂબ જ સરસ સુવિધા આપે છે અને આ સુંદર પ્રથા આજે પણ ચાલુ છે. દાંતાનું રાજવી પરિવાર એમનું ભવ્ય સ્વાગત તો કરે જ છે, પણ જૂના મહેલમાં રોકાવા પણ દે છે. ચાલો મિત્રો, હવે સમય થઈ ગયો છે દાખલા સાંભળવાનો અને દાખલાની સાથે સાથે આપણે જોઈએ કે આ શ્રદ્ધાળુઓ કઈ રીતે ગરબા ગાય છે અને દાખલા સાથે માતાજીના રંગમાં રંગાઈ જાય છે.
આ દ્રશ્ય જોઈને મને નથી લાગતું કે તમને મન ના થતું હોય. મન જરૂર થયું હશે કે અમે પણ ભાદરવી પૂનમના આ રાત્રિએ અંબાજી મંદિરના આ પટાંગણમાં હોવા જોઈતા હતા. પણ કંઈ વાંધો નહીં, આ વર્ષે નહીં તો આવતા વર્ષે તમે સૌ બધા ભેગા મળીને જરૂરથી અહીંયા પધારજો અને માતાજીના દર્શન પણ કરજો. ચાલીસથી પિસ્તાલીસ લાખ અને એના કરતાં પણ વધારે માઈ ભક્તો અહીંયા દર વર્ષે ભાદરવી પૂનમની રાત્રે માતાજીના મંદિરે માતાજીના દર્શન કરવા આવે છે અને એમને રોકાવા માટેની આ સુંદર વ્યવસ્થા દર વર્ષે આ જ રીતે કરવામાં આવે છે અને આ વ્યવસ્થા બનાસકાંઠા પોલીસ તંત્રના હેઠળ કરવામાં આવે છે. જીએસઆરટીસીની બસની સુવિધા એટલી સરસ હતી કે ત્યાંથી હું આટલા વરસાદમાં પણ ગબ્બર પહોંચી ગયો. ગબ્બર પહોંચીને હું અડધા ગબ્બર સુધી તો ચડી જ ગયો અને ત્યાં આ સુંદર વાતાવરણ અને આસપાસની આ ધજા જોઈને હું ત્યાં જ રોકાઈ ગયો. જુઓ, આ ધજાઓ કેટલી સરસ રીતે ફરકી રહી છે. બસ આ જ ઠંડા ઠંડા પવનથી ફરકતી આ ધજાઓ જોઈને હું ખૂબ જ આનંદિત થઈ ગયો હતો. ચાલો મા નવદુર્ગાની ગાદીના દર્શન કરીએ.
ઓમ નમઃ શિવાય.
જ્યારે તમે ગબ્બર ચડી રહ્યા હશો ત્યારે સૌ પ્રથમ તમારી ડાબી તરફ આ નવદુર્ગાની ગાદી અને આ જગ્યા આવી જશે. તમે એને બિલકુલ અવોઇડ ના કરતા અને અંદર જઈને સરસ મજાના દર્શન કરજો. આવો જ થાક તમને પણ લાગશે, પણ તમે હિંમત ના હારતા, હા, કારણ કે ઉપર એવી માં બેઠી છે કે જે દુનિયાના બધા દુઃખ પલક ઝપકતા જ દૂર કરી દે છે. બસ સવારની આ વરસાદી ઠંડી અને શાંતિમાં અનેરો આનંદ લેતા લેતા આઠસો ને સાહીઠ નંબરના પગથિયાએ. વાતાવરણ જ એવું હતું કે રોપવેના ચાલુ હોવાનો કોઈ ચાન્સ જ નહોતો. સારું થયું, ચડીને વધારે મજા આવી. ચાલતા ચાલતા અને ચડીને ચડવાથી ઘણા બધા નવા એક્સપિરિયન્સ પણ થાય. ધજાઓની વચ્ચેથી મંદિરની અંદર પ્રવેશ કરતો રહ્યો અને માતાજીના નજીક પહોંચતો રહ્યો.
જય જય.
માતાજીના દીવાની ધગમગતી જ્યોતના દર્શન કર્યા પછી હું ચૂપચાપ ફરીથી જીએસઆરટીસીની બસમાં બેસીને ત્યાંથી પહોંચી ગયો જ્યાં આપણને વડોદરા માટે બસ મળવાની હતી.